મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠક વિશેની. તો રાજ્યમાં આજથી એસઆઈઆરનો પ્રારંભ થયો છે. આ ઉપરાંત અમૂલે મેળવેલી ઐતિહાસિક સિદ્ધિ વિશે જાણીશું અને બિહારની ચૂંટણી સાથે વરસાદ અંગેના સમાચારો, આ ઉપરાંત અન્ય કેટલાક સમાચારો જોઈશું. માવઠાના મારથી અસરગ્રસ્ત ખેડૂતોને ટૂંક સમયમાં મળશે આર્થિક સહાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલ બેઠકમાં રાહત પેકેજ મુદ્દે થઈ વિગતવાર ચર્ચા. 247 તાલુકાઓના 16,000થી વધુ ગામોમાં નુકસાન થયું હોવાનું રાજ્ય સરકારનું આકલન. ચૂંટણી પંચ દ્વારા ગુજરાત સહિત 12 રાજ્યોમાં એસઆઈઆર અંતર્ગત બારકોડેડ ફોર્મ સાથે મતદાર યાદી સુધારણા શરૂ. ગાંધીનગરમાં 1333 જેટલા બૂથ લેવલ અધિકારી 2,78,000 ઘરોની લેશે મુલાકાત. જૂનાગઢમાં પણ ડોર ટુ ડોર ઝુંબેશ શરૂ. આંતરરાષ્ટ્રીય સ્તરે અમૂલની ઐતિહાસિક સિદ્ધિ. અમૂલ બની વિશ્વની નંબર 1 કોઓપરેટિવ સંસ્થા. આઈસીએ વર્લ્ડ કોઓપરેટિવ મોનિટર 2025ના અહેવાલમાં જીડીપી પ્રદર્શનના આધારે મળ્યો વિશ્વની અગ્રણી સહકારી સંસ્થાનો દરજ્જો. સરદાર પટેલની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી અંતર્ગત યોજાનારી એકતા માર્ચને પગલે રાજ્યભરમાં તડામાર તૈયારીઓ. અમદાવાદમાં 8થી 20 નવેમ્બર દરમિયાન 16 વિધાનસભા વિસ્તારોમાં યોજાશે એકતા પદયાત્રા. તો પંચમહાલમાં આયોજિત પદયાત્રામાં યુવા શક્તિને પ્રોત્સાહન આપતા કાર્યક્રમોની વિશેષ શૃંખલા. બિહારમાં 6 નવેમ્બરે યોજાનારી 18 જિલ્લાની 121 વિધાનસભા બેઠકો માટે પ્રચાર પડઘમ શાંત. મિથિલાંચલ, કોશી સહિતની બેઠકો પર દેશની નજર. નોકરી, પલાયનવાદ અને બિહારી અસ્મિતા સહિતના મુદ્દે કરાયો પ્રચાર. તમામ દળો ડોર ટુ ડોર કેમ્પેઇનમાં જોડાયા. ભારત અને ઇઝરાયલ વચ્ચેના સંબંધો નવી ઊંચાઈએ. Sushma Swaraj Institute of Foreign Service તેમજ વિદેશ મંત્રાલય અને ઇઝરાયલના વિદેશ મંત્રાલય વચ્ચે પ્રશિક્ષણ મામલે થયા સમજૂતી કરાર. ઇઝરાયલના વિદેશ મંત્રીની ભારત મુલાકાત દરમિયાન બંને દેશોએ આતંકવાદ મુદ્દે દર્શાવી એકજૂથતા. અમદાવાદ સહિત દેશ વિદેશના નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો અટલ ફૂટ ઓવરબ્રિજ. છેલ્લા 3 વર્ષમાં 77,71,000થી વધુ મુલાકાતીઓએ લીધી મુલાકાત. રૂપિયા 27 કરોડથી વધુની થઈ આવક. ભોપાલમાં આયોજિત 34મી ઓલ ઇન્ડિયા જીવી માવળંકર શૂટિંગ સ્પર્ધામાં વડોદરાના શૂટરનું ઉત્તમ પ્રદર્શન. દીપક હલવાઈએ .22 ઓપન સાઇટ રાઇફલ માસ્ટર સ્પર્ધામાં મેળવ્યો સુવર્ણ ચંદ્રક. સ્પર્ધામાં કુલ ચંદ્રક જીતીને રાષ્ટ્રીય સ્તરે વધાર્યું ગુજરાતનું ગૌરવ.
રાજ્યમાં ઘટ્યું કમોસમી વરસાદનું જોર. આગામી 7 દિવસ દરમિયાન પૂર્વ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ તેમજ કચ્છ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો લઘુત્તમ તાપમાનનો પારો 2થી 4 સેન્ટીગ્રેડ ઘટતા ઠંડીનો થશે અનુભવ.